નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં રોજે રોજ જુદા જુદા સમાચારો એવા બહાર આવી રહ્યા છે કે કોઈ પણ એક સિટીની અંદર ગુંડાઓએ કોઈ પરિવાર ઉપર, કોઈ જૂથ ઉપર હુમલો કર્યો હોય. હવે એમાં એક વધારાનું પરિમાણ એ ઉમેરાયું છે કે વાહન ચાલકો બેફામ રીતે વાહન ચલાવતા હોય અને એમાં એક કરતાં વધારે લોકો ઈજાઓ થાય, એક કરતાં વધારે મૃત્યુ થાય. આવી ઘટનાઓ રાજકોટની ને વડોદરાની ને આવી બધી ઘણી બધી, અમદાવાદની, આ બધી ઘણી બધી આવી ઘટનાઓ બહાર આવી રહી છે. આ બધું જોતા એવું લાગે છે કે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા છે કે કેમ, અથવા તો ગુજરાતમાં સરકાર છે કે કેમ? ગુજરાતમાં સરકારનું અસ્તિત્વ હોય એવું આ બધી ઘટનાઓ તમે સમગ્ર ગુજરાતના જે મોટા સિટી છે અને જે બહાર આવી છે એટલી જ વાત કરીએ, જેટલી ઘટનાઓ બહાર આવી છે એટલી જ ઘટનાઓની વાત કરીએ. વડોદરાની અંદર જે ગુંડાઓનો આતંકવાદ હોય, ભાવનગર છે, અમરેલીમાં છે, રાજકોટમાં છે, અમદાવાદમાં છે, બીજા સિટીઓમાં કે જે લોકો ખુલ્લે આમ એક પરિવારના બે પરિવારના ઝઘડા હોય એમાં તલવારો લઈને એક પરિવારવાળા બીજા પરિવારવાળાના ઘેર પહોંચી જાય, એક જૂથના ગુંડાઓ બીજા જૂથના ગુંડાઓ ઉપર તલવારો સાથે લઈ પોલીસ ઉપર હુમલા થાય, પોલીસને સ્થળ છોડી દેવા ભાગી જવું પડે. કરોડો રૂપિયાનું ડ્રગ્સ ગુજરાતમાં આવી રહ્યું છે, કરોડો રૂપિયાનો દારૂ આવી રહ્યો છે. શું સરકારની રેમ નજર ના હોય તો આવું બની શકે? પોલીસ એટલી બધી નિષ્ક્રિય અને પાંગળી છે કે આટલો બધો દારૂ ગુજરાતમાં ઠલવાઈ રહ્યો છે અને છતાંય દારૂના સપ્લાયરો પકડાતા નથી. જે ડ્રગ્સ આવી રહ્યું છે એ ડ્રગ્સ પકડાય છે પણ ડ્રગ્સના સપ્લાયરો નથી પકડાતા. તો આ કઈ રીતે બની શકે? અને આ બધી વસ્તુ ગુજરાતની અંદર બની રહી છે, ગુજરાતની ભૂમિ ઉપર બની રહી છે, અને છતાં કેમ આ વસ્તુ નથી પકડાતી? આ વાત ખૂબ અગત્યની વિચારવા જેવી છે અને આ બાબતો એવું આપણને માનવા પહેરે છે, ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા જેવું કંઈ છે નહીં. ગુજરાતની સરકાર સરેઆમ નિષ્ફળ થઈ છે. કાયદો અને વ્યવસ્થા સ્થાપવામાં ગુજરાતની સરકાર સરેઆમ નિષ્ફળ થઈ છે. ભલે શાંત અને સલામત ગુજરાત કહેવાતું હોય, ગુજરાત મોડેલની દુહાવો દઈ અને તમે અનેક પરદેશી લોકોને અનેક રીતે છે ભલે છેતર્યા હોય, પણ આ ગુજરાત મોડેલ તો એવું છે કે અહીંયા દિવસે પણ હવે લોકો લૂંટાતા હોય, દિવસે પણ લોકો સલામત છે કે કેમ? એક તો સગીર બાળકની 10 રૂપિયા માટે હત્યા થઈ જાય, કેટલું બધું આ લોકો જે આ અનાચાર કરે છે, અત્યાચાર કરે, એ લોકોના મગજમાં કોઈ બીક જેવું, ડર જેવું, કાયદાના શાસન જેવું કે હોય એવું લાગતું નથી. પરંતુ આજનો વિષય એથી થોડો આગળ વધીને એ છે કે હમણાં ગુજરાત સમાચારનો એક રિપોર્ટ હતો. આમ તો ગુજરાત સમાચારને એટલું બધું વખાણી શકાય એમ નથી, કારણ કે 1985નું જે અનામત આંદોલન હતું, જાતિ યુદ્ધ, 1975ના જાતિ યુદ્ધની અંદર પેટ્રોલ નાખવાની મહત્વની ભૂમિકા ગુજરાત સમાચારની હતી એવું રાજસ્થાન હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ વીએસ દવેનો રિપોર્ટ આવું કહે છે. પરંતુ આ ગુજરાત સમાચારે 14મી એપ્રિલે એક રિપોર્ટ આપ્યો અને એ રિપોર્ટ પ્રમાણે ગુજરાતના 27 ગામોની અંદર અનુસૂચિત જાતિના લોકો પોલીસ રક્ષણ નીચે છે. 156 મહિલાઓ ઉપર, અનુસૂચિત જાતિની 156 મહિલાઓ ઉપર બળાત્કાર થયા. 31 દલિતોના ખૂનના રિપોર્ટ અને બીજા હુમલાના 94 બનાવો છે. આ સાથે સાથે ગુજરાતની અંદર અસ્પૃશ્યતા તો સંપૂર્ણ રીતે અકબંધ છે. પહેલાં ફિઝિકલ શારીરિક અસ્પૃશ્યતા હતી, પરંતુ 20-25 વર્ષ પછી એવા પરિબળો સક્રિય થયા કે માનસિક અસ્પૃશ્યતાનું સ્તર પણ પ્રતિદિન વધતું ગયું છે. અનેક ગામો, અનેક ગુજરાતના અનેક ગામો એવા છે કે જ્યાં આગળ અનુસૂચિત જાતિના નાગરિકોએ એમના દેહો જીવતા તો જીવતા હડધૂત થયા, ઉપેક્ષિત થયા, અનાચાર અત્યાચારનો ભોગ બન્યા, પરંતુ એ જ વ્યક્તિ મૃત્યુ પામ્યા પછી પણ એના મૃતદેહનો હડધૂત થતો હોય અથવા તો એને યોગ્ય સ્થાન ન મળતું હોય, એને દફનાવવા માટેની પૂરી ભૂમિ અથવા તો એના અગ્નિ સંસ્કાર કરવા માટેની યોગ્ય જગ્યા ના મળતું હોય, એ આ ભારતમાં જ આવું માત્ર ભારતની અંદર કે એક મૃતદેહ વારંવાર અથડાયા કરતા અથવા તો ઉપેક્ષિત થવાના કારણે એની અંતિમ ક્રિયા માટે પણ રાહ જોવી પડતી. આવું માત્ર અને માત્ર ભારતની અંદર બને. તો આપણે ગુજરાતની વાત કરીએ, ગુજરાતમાં પાછો હવે એક નવો અનાચારની શરૂઆત થઈ, સાંસ્કૃતિક બહિષ્કાર. બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના કલ્યાણપુર ગામમાં અનુસૂચિત જાતિના લોકોનો ફાળો પણ ન લેવામાં આવ્યો ને એ ફાળો વળી પાછા હિન્દુ સંગઠનોની હકારાત્મક ભૂમિકા હોવા છતાંય, હિન્દુ સંગઠનની હકારાત્મક ભૂમિકા એટલે હિન્દુ સંગઠન એટલે વિશ્વ હિન્દુ પરિષદ અથવા આરએસએસ સિવાયનું એક બીજું સંગઠન છે, એનો હકારાત્મક ભૂમિકા હતી અને છતાંય એ ફાળો લેવામાં નથી આવ્યો. તો સવાલ એ થાય છે, આની સાથે આપણે વિચારવા જેવું નહીં. તમે જો એક વિચારવંત નાગરિક હો, તમે બૌદ્ધિક નાગરિક હો, તમે જાગૃત નાગરિક હો, તમે બીજા લોકોની સામે અનેક પ્રકારના સવાલો કરતા હોય તો આ સિસ્ટમ સામે પણ તમારે સવાલ કરવો ના જોઈએ કે એવા કેટલા ગામો છે, એટલા કેટલા ગામો છે કે એ ગામોના અંદર મુસ્લિમો અને દલિતોના કારણે, સોરી, મુસ્લિમો અને ખ્રિસ્તીઓના કારણે અનુસૂચિત જાતિના નાગરિકોએ પોલીસ રક્ષણ મેળવવું પડે છે, પોલીસનું રક્ષણ મેળવવું પડે.
ગુજરાતમાં એવા કેટલા ગામો છે મુસલમાનોનો આતંક, ખ્રિસ્તીઓના આતંકના કારણે અનુસૂચિત જાતિના લોકો પોલીસ રક્ષણ નીચે છે? આવા કોઈ ગામો તમારા ધ્યાનમાં છે? એવા કેટલીક અનુસૂચિત જાતિની મહિલાઓ છે કે જેની ઉપર બળાત્કાર કરનારા મુસ્લિમો અથવા ખ્રિસ્તીઓ હતા? આવા કેટલા આંકડાઓ છે? અનુસૂચિત જાતિના લોકોની હત્યા કરવામાં મુસ્લિમો અને ખ્રિસ્તીઓનો શું ફાળો છે અને કેટલા લોકો આવા છે? મુસ્લિમો અને ખ્રિસ્તીઓના આતંકના કારણે, મુસ્લિમો અને ખ્રિસ્તીઓના આતંકના કારણે કેટલા અનુસૂચિત જાતિના દલિત પરિવારોએ ગામ છોડીને હિજરત કરવી પડી? આવા કેટલા ઉદાહરણો છે? એવા કેટલા ઉદાહરણો છે કે મુસ્લિમો અને ખ્રિસ્તીઓના આતંકના કારણે અનુસૂચિત જાતિના લોકોનો સામાજિક બહિષ્કાર કરવામાં આવ્યો? આવા કોઈ બનાવો છે? સાથે સાથે સમગ્ર ભારતની અંદર મુસ્લિમોના આતંકવાદના કારણે કેટલી હત્યાઓ, બળાત્કાર અને બીજા બનાવો બન્યા અને આ બધા સમયમાં કટ્ટરવાદી હિન્દુના આતંકના કારણે અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકોના જે થયેલી હત્યાઓ, બળાત્કારો અને હુમલાઓના આંકડાને મુસ્લિમો અને ખ્રિસ્તીઓ કરેલા હત્યા અને બળાત્કારના આંકડા સાથે સરખાવો. ફરી વખત રિપીટ કરી દઉં, સમગ્ર ભારતમાં અનુસૂચિત જાતિના નાગરિકોની કરવામાં આવેલી હત્યા, એમની ઉપર કરવામાં આવેલા બળાત્કાર, એમની બહિષ્કાર અને એમને હિજરતના આંકડાઓની સાથે મુસ્લિમોએ કરેલા બળાત્કાર, હત્યાઓ, બહિષ્કાર અને હિજરતના આંકડાઓને સરખાવવાની જરૂર છે, કારણ કે આ પણ આપણે સમગ્ર ભારતની અંદર આ પ્રજાની સાથે રહીએ છીએ. મુસ્લિમોના કારણે કયા કયા ગામોમાંથી અનુસૂચિત જાતિના નાગરિકોએ હિજરત કરવી પડી અથવા તો બહિષ્કાર કરવો પડ્યો, આવા કોઈ કારણો અથવા તો કોઈ ગામો તમારા ધ્યાનમાં છે? બીજી એક વસ્તુ કે એવા કયા મુસ્લિમોએ મૂછો રાખવા માટે દલિતો ઉપર અનાચાર કર્યો? મોજડી પહેરવાથી, સારો કપડાં પહેરવાથી, માથે સાફો પહેરવાથી, એવા કેટલા ગામો છે કે જ્યાં આગળ મુસ્લિમોએ અનુસૂચિત જાતિના વરઘોડા અટકાવ્યા હોય, એની પર હુમલા કર્યા હોય, એવા કોઈ તમારી પાસે બનાવો છે? એવા કોઈ છે? એવા કેટલા બનાવો છે કે મસ્જિદની અંદર અનુસૂચિત જાતિનો નાગરિક ગયો હોય તો ત્યાં એનું ખૂન થયું હોય, એને અટકાવવામાં આવ્યો હોય, એવા કેટલા બનાવો તમારી પાસે છે કે ખ્રિસ્તીઓના ચર્ચની અંદર અનુસૂચિત જાતિનો નાગરિક ગયો હોય તો એની હત્યા થઈ હોય, એની ઉપેક્ષા થઈ હોય, એનો બહિષ્કાર થયો હોય, આવા કેટલા તમારી પાસે કોઈ આંકડાઓ ખરા? આ પણ વિચારવા જેવું નથી. પરંતુ મુસ્લિમોની એક બાબત વિચારવા જેવી છે કે અનુસૂચિત જાતિના નાગરિકો જો પ્રેમથી એમના ચર્ચમાં જાય ને તો એના આવકારે છે, મસ્જિદોમાં બોલાવે છે અને એ લોકો સામાજિક સમરસતાનો સંદેશો ફેલાવે છે. મુસ્લિમોના મસ્જિદોમાં તમે જાઓ તો એ લોકો સામેથી બોલાવે છે, તમારે નમાજ પડવી હોય તો નમાજ પઢો, આવો.
અને એના કારણે એ લોકો ક્યારેય અનુસૂચિત જાતિના નાગરિકોનો ધુતકારતા નથી, એનો પ્રવેશબંધી કરતા નથી, એની સાથે અનાચાર નથી થતા, એની પર ક્યારે હત્યાઓ નથી થઈ. એમની મસ્જિદની અંદર અનુસૂચિત જાતિનો નાગરિકના પ્રવેશવાથી ક્યારે એમનો બહિષ્કાર કરવામાં નથી આવ્યો. આ મુસ્લિમો અને ખ્રિસ્તીઓની સામાજિક સમરસતા છે અને આ સામાજિક સમરસતા તો મુસ્લિમોએ કેટલી બધી વિકસાવી છે કે એમણે ભારતના જે મનુવાદના ટેકેદાર જે નેતાઓ છે એમની દીકરીઓ સાથે ઘર માંડ્યું. મુસ્લિમોના ઘણા બધા યુવાનોએ મનુવાદના ટેકેદાર નેતાઓની દીકરીઓ સાથે ઘર માંડ્યું અને એમને પોતાની અર્ધાંગિની બનાવી. આ કેવી સારામાં સારી સમરસતા છે અને આ સમરસતા જ ભારતનું કલ્યાણ કરી શકે. આ બધી વાતો થોડીક એ કરી, પરંતુ થોડીક આંકડાકીય હકીકત જોઈએ. હું જે કંઈ કહી રહ્યો છું એ મારી મૌખિક વાતો નથી, પરંતુ આંકડાકીય આધારો સાથે વાત કરીએ તો ઓગસ્ટ 2014ની સ્થિતિએ ગુજરાતમાં, ઓગસ્ટ 2014ની સ્થિતિએ ગુજરાતમાં, કારણ કે ગુજરાતમાં 2001થી 2014 દરમિયાન ભારતીય જનતા પક્ષનું શાસન હતું અને એ શાસન દરમિયાન 4353 કેસો ન્યાયની રાહ જોતા હતા. એ કેસોની અંદર 1193 કેસ એવા હતા કે એક વર્ષ કરતાં વધારે જૂના હતા. 2174 કેસ 5 વર્ષ જૂના હતા. 200 ને અને 689 કેસ 10 વર્ષ જૂના અને 297 કેસ 10 વર્ષ કરતાં વધારે જૂના સમયગાળાના હતા. આટલા કેસોની અંદર આ લોકો ન્યાયની રાહ જોયા, ન્યાયતંત્રમાં તરફથી ન્યાય મળશે. બીજી હકીકત આંકડાકીય જોઈએ, 1981થી 1988 ગુજરાતની અંદર 123 હત્યાઓ, 57 બળાત્કાર, 340 આગજનીના બનાવો અને બીજી એવી ઘણી બધી ઘટનાઓ બની છે. આ હું જે આંકડા આપી રહ્યો છે ને એ 1989માં ગુજરાત સરકાર આયોજિત એક અસ્પૃશ્યતા નિવારણની અંદર સરકારશ્રી તરફથી આપવામાં આવેલા આંકડા છે. બીજી થોડીક હકીકત જોઈએ, 1990થી 2005, એટલે એ સમયગાળા દરમિયાન પણ ભારતની અંદર કોંગ્રેસ અને ભાજપ બેના શાસન રહ્યા છે. તો એની અંદર આટલા ગાળા દરમિયાન 326 ખૂન, 326 બળાત્કાર, 1166 ગંભીર ઇજાઓના બનાવો, આગ લાગવી અથવા લૂંટ કરવાના 257 અને આઈપીસી મુજબના જે ગુનાઓ હોય 19,596 અને પીસીઆર એક્ટ મુજબના 305 ગુનાઓ. આ આંકડા બળાત્કારગ્રસ્ત દલિત મહિલાઓ બુકમાંથી મેં લીધેલા છે. આ એકદમ ઓથેન્ટિક આંકડાઓ છે. પરંતુ આ જ આંકડાઓને આપણે ભારતના સંદર્ભમાં વિચારીએ, ખાલી 1992ના એક જ વર્ષ દરમિયાન જોઈએ તો 472 હત્યાઓ એક જ વર્ષમાં, 1009 બળાત્કારના કેસ, ગંભીર ઇજાના 595 કેસ, આગ અને બીજા એવા 392 કેસ નોંધાયા. આ કેસ આધારભૂત વ્યક્તિ જેને કહી શકાય ઇન્દુકુમાર જાની, હવે તો જેને સ્વર્ગસ્થ કહી શકાય, અત્યાચાર અને અનાચારના, અત્યાચાર અને અસ્પૃશ્યતાના બેવડા પડ વચ્ચે પીસાતા દલિતો પુસ્તકમાંથી એમણે આપેલા છે. હવે જો સમગ્ર ભારતમાંથી અને ગુજરાતમાંથી વર્ષ વાઇઝ આંકડાઓ આપવા જઈએ તો ખૂબ લાંબુ લિસ્ટ બની જાય અને એ અત્યારે અહીં આપવું યોગ્ય પણ નથી અને એટલું જરૂરી પણ નથી. કેમ કે એટલી બધી ઘટનાઓ બની રહી છે, પરંતુ આમાંથી જે અમુક નોંધવા લાયક બાબતો છે, તો આટલા બધા અનાચારો થાય, આટલા બધા અન્યાયો થાય, એ પછી અનુસૂચિત જાતિના નાગરિકો જ્યારે આ અનાચાર, અત્યાચાર, શોષણ બધું સહન ના કરી શકે એટલે એનો બહિષ્કાર કરવામાં આવે. શું કરવામાં આવે? બહિષ્કાર કરવામાં આવે. એમણે જે અનાચાર કર્યા હોય, અત્યાચાર કર્યા, અન્યાય કર્યા હોય, શોષણ કર્યું, તમામ પ્રકારનું શોષણ કર્યું, આર્થિક, સામાજિક અને શારીરિક, અસ્પૃશ્યતા અને અસમાનતા, આ બધું કર્યું હોય ને આ બધું કર્યા પછી પણ જ્યારે આ લોકો સહન ના કરે અથવા તો એમનો હક, એમના મૂળભૂત અધિકારની વાત કરે એટલે એનો બહિષ્કાર કરવામાં આવે. સામાજિક રીતે પહેલાં એવું કહેવાતું કે એનો દીવો ને દેવતા, એટલે જૂના જમાનામાં એવી પરંપરા હતી કે એક ઘેર અગ્નિ પેટાયેલી હોય તો બીજો પડોશી એના દ્વારાથી અગ્નિ લાવીને પોતાના ઘેર અગ્નિ પેટાવતો હતો, દેવતા લાવતો હતો. એટલે ભાઈ એનો દીવો ને દેવતા, એટલે એની સામેના તમામ સામાજિક, આર્થિક તમામ પ્રકારના વ્યવહારો બંધ કરી દેવા. તો અનુસૂચિત જાતિના લોકો ખાસ તો કરિયાણા માટે બિન અનુસૂચિત જાતિના નાગરિકો ઉપર નિર્ભર હોય, દૂધ છે, કરિયાણું છે, બીજી કોઈ જીવન જરૂરિયાતની, એટલે એનો સામાજિક બહિષ્કાર કરવામાં આવે. અને આવા સેંકડો સેંકડો 2005થી 2014 દરમિયાન જ 65 ગામોની અંદર આવો હતો. એ સિવાયના આંકડાઓ મારી પાસે ચોક્કસ આંકડાઓ ઉપલબ્ધ નથી. આંકડાઓ છે પણ ચોક્કસ ન હોવાના કારણે અહીંયા આગળ નથી એ આપ્યા. અને આ બહિષ્કાર થવાના કારણોમાં વ્યક્તિએ ચૂંટણીમાં ભાગ લીધો હોય, મંદિરમાં પ્રવેશ કર્યો હોય, એણે વરઘોડું કાઢ્યું હોય, એણે પોલીસ ફરિયાદ કરી હોય, તમે એની ઉપર અનાચાર કરો તો કેમ એણે ફરિયાદ કરી અને એ ફરિયાદના ગુનાસર હોય પાછો, આવા સેંકડો કારણોસર આવા લોકોની બહિષ્કાર કરવામાં આવે છે. કારણ કે તમે જે અનાચાર અત્યાચાર કરતા એમની માનસિકતા એમ કહે છે કે કેમ તમે અમારા અનાચાર અત્યાચાર અમારા શોષણ અમે કરીએ, બળાત્કારને કેમ નથી વેઠતા, માટે તમારે બહિષ્કાર કરવાનો. અને આ બહિષ્કારથી પણ ના આવે તો આ અત્યાચારોની અવધિ શું છે કે આ લોકોને કોઈ પણ આરો ના રહે, અનુસૂચિત જાતિના નાગરિકોનો કોઈ આરો ના રહે. એમણે અનાચાર, અત્યાચાર, શોષણ, બળાત્કાર આ બધું વેઠવાનો કોઈ પણ સમયગાળો ના રહે તો એ લોકો પોતાની જે જન્મભૂમિ છે, પોતાની કર્મભૂમિ છે એ છોડી અને હિજરત કરી દે. એટલે આ પરિસ્થિતિ સમજવા જેવી છે કે તમે તમારી જે ખોરડાની અંદર તમે જન્મ્યા છો, તમારું બાળક જન્મ્યું છે, તમે ત્યાં 40, 50, 60, 70 વર્ષનું આખું વિતાવ્યું છે, જે ગામની જોડે તમારું ઓતપ્રોત થઈ ગયા, તમે જે જમીન સાથે, તમે જે ભૂમિ સાથે, તમે જે ઝાડ સાથે, તમે નદી નાળા સાથે તમે ઓતપ્રોત થઈ ગયા છો, તમારું આખું આખું તમારે આ બધી જ જીવંત યાદોનો તમારે તરછોડી અને એ ભૂમિ કાયમ છોડી દેવાની હોય, તમે હિજરત કરો છો. તો આ હિજરત તો આટલા બધા અનાચારોનું પરિણામ, એનું સરવાળો, એનો ગુણાકાર, એનું બધું કરો, એનો સરવાળો કરો, એનો ગુણાકાર કરો, આમાં બાદબાકી અને ભાગાકાર નથી આવતા, આ બધો કરો અને એ પછી હિજરત. પણ આ હિજરત પછી સરકારી બીજો આતંક ત્યાં શરૂ થાય છે. આ હિજરત પછી બીજો આતંક શરૂ થાય, કેમ થાય છે ખબર છે? જો એમને દલિતોને હિજરતી જાહેર ના કરવા પડે, હિજરતી જાહેર કરો તો સરકારની એ છબી ખરડાય છે. એટલે સૌથી પહેલો તો અનાચાર એ થાય છે કે આ લોકોને હિજરતી જાહેર ના કરવા, જેણે પોતાનું ગામ છોડ્યું છે એવા લોકોને હિજરતી જાહેર ના કરવું, આ પહેલો અનાચાર. બીજો અનાચાર એમને સામાજિક આતંકવાદીઓને બચાવવા, જે સામાજિક આતંકવાદીઓના કારણે, જેના કારણે અનુસૂચિત જાતિના નાગરિકોએ હિજરત કરવી છે, એવા સામાજિક આતંકવાદીઓને બચાવવા માટે આ લોકોને હિજરતી જાહેર નહીં કરવા. ત્રીજું કારણ એવું છે કે સરકારની છબી ઉજળી રહે, સરકારની છબીને ડાઘ ના પડે. આ સરકારના શાસનમાં આટલા અનુસૂચિત જાતિના લોકોએ હિજરત કરવી પડે છે એવી ઇતિહાસમાં નોંધ ના લેવાય, માટે અમને હિજરતી તરીકે સ્વીકારવામાં નથી. હિજરતી તરીકે સ્વીકારે તો એમને કેશડોલ્સ આપવી પડે, નિર્વાહ ભથ્થું આપવું પડે છે. એ પછી એ લોકો રહેઠાણની માગણી કરે આવાસ માટે, તો એમને એ જગ્યા આપવી પડે, એમને નાણાકીય સહાય પણ આપવી પડે છે. આવા ઘણા બધા કારણો સર આમને હિજરતી જાહેર કરવામાં નથી આવતા. પરંતુ આ બધા જે સામાજિક આતંકવાદીઓ છે, આ અત્યાચારના શિકાર, આમને.
આ લોકોને હિજરતી જાહેર કરવામાં આવે ને, જે આ સામાજિક આતંકવાદીઓ છે એમણે બધો આ અનાચાર, અત્યાચાર, શોષણ કરવા માટેની જે માનવ કંકાળ હોય એ એમના ગામમાંથી ખલાસ જ થઈ જાય. એમના ગામમાંથી જતા જાય તો એ લોકો કોની ઉપર અનાચાર અત્યાચાર કરે? માટે પણ એમને હિજરતી જાહેર નહીં કરવામાં આવતા. આવી જ ઘટનાઓ બળાત્કારની છે. તમે એવા કેટલા કિસ્સાઓ તમારા ધ્યાનમાં છે કે એક બ્રાહ્મણ મહિલા ઉપર, એક ક્ષત્રિય મહિલા ઉપર, એક વૈશ્ય મહિલા ઉપર એક અનુસૂચિત જાતિના નાગરિકે બળાત્કાર કર્યો હોય અને કદાચ કર્યો હોય તો એ પછી જીવે છે કે કેમ, આ પણ સવાલ છે. તો અનુસૂચિત જાતિની મહિલા ઉપર રોજ રોજ એક રોજ અનુસૂચિત જાતિની મહિલા ઉપર રોજ એક બળાત્કાર થાય છે. અને ઉત્તર પ્રદેશ, બિહારની અંદર તો આ સિલસિલો બાકાયદા ચાલતો હોય છે. કેટલાક વર્ષો પહેલા તો બિહારના અંદર રણવીર સેનાએ બળાત્કાર અભિયાન ચલાવેલું છે, બળાત્કાર અભિયાન ચલાવેલું છે. આ બધું થાય છે અને આ એક જ વર્ષની અંદર આવી સેંકડો ઘટનાઓ, સેંકડો ઘટનાઓ, જેના આંકડાઓ આપવામાં પણ જરા ક્ષોભ અનુભવાય. પણ આ બળાત્કારમાં પણ પહેલા જે તે મહિલા ઉપર બળાત્કાર થાય છે એટલે એ ફરિયાદ કરવાની સ્થિતિમાં નથી રહેતી, એ પોતાની વિગત કહેવાની સ્થિતિમાં નથી રહેતી, પરંતુ એ પછી એની પર બીજો માનસિક બળાત્કાર થાય કે પોલીસ એને બળાત્કારી તરીકે, બળાત્કાર પીડિત તરીકે સ્વીકારવા તૈયાર નથી હોતી. અનેક પ્રકારના સંઘર્ષ પછી એની ફરિયાદ, અને એ પણ કેટલાક કિસ્સાઓમાં 100 100 કિસ્સાઓમાં બળાત્કાર પીડિતાઓ પોતાની ફરિયાદ સામાજિક બદનામીના કારણે પોતાના દીકરી દીકરાઓને એના પોતાના સમાજમાં ઠેકાણે પાડવાના હોવાથી એ ભોગવાઈ ના જાય અને લાંછન ના લાગે એના કારણે મોટા ભાગના કિસ્સાઓમાં બળાત્કાર પીડિત મહિલાઓ પોતાની ફરિયાદ જાહેર નથી કરતી અથવા તો પોતાની ફરિયાદ લખાવતી, પણ જે પોલીસ સ્ટેશન ફરિયાદ લખાવવા જાય છે. હમણાં ગુજરાતના ગૃહમંત્રીએ એવું જાહેર કરવું પડ્યું કે તમારી ફરિયાદ ના લે તો તમે મને જાણ કરજો, જનરલ કિસ્સાઓમાં. એટલે એવો પુરવાર થાય છે કે પોલીસે યોગ્ય સમયે એને યોગ્ય રીતે ફરિયાદો નથી લીધી. તો અહીંયા તો બળાત્કાર પીડિત મહિલાની તો એની પર બળાત્કાર થયા પછીનો બીજો માનસિક અનાચાર એ થાય છે કે એની ફરિયાદ યોગ્ય રીતે યોગ્ય માત્રામાં નથી લેવામાં આવતી. એની ફરિયાદ લેવા પછી જે બળાત્કારી છે, આરોપી છે, એને બચાવવા માટેના પ્રયાસો થતા હોય છે. તમે એમણે પ્રાંતિજનો પેલો બળાત્કારી ધારાસભ્ય છે એનો કિસ્સો તમે જાણો છો કે એ ગુજરાતમાં હરે ફરે છે. અનેક આતંકવાદી હુમલાઓની અંદર પાતાળમાંથી આતંકવાદીઓને ગુજરાત પોલીસે શોધી કાઢ્યા છે. અનેક હુમલાઓ, 2008નો જે બોમ્બ બ્લાસ્ટ હતા, 2000 પછીના જે આપણે ગાંધીનગરના અક્ષરધામ ઉપર હુમલાના જે આતંકવાદીઓ હતા અને બીજા આતંકવાદીઓનો, એવા સેંકડો આતંકવાદીઓનો ગુજરાત સરકારે પાતાળમાંથી શોધી કાઢ્યા છે. અરે, નરેન્દ્ર મોદીને મારવા માટે તો વારંવાર આતંકવાદીઓ ધાવણા થતા હતા અને ફૂટી નીકળતા. એ આતંકવાદીઓ જો કે હવે જન્મતા નથી, પરંતુ આ એક જ બળાત્કારનો આરોપી છે. ગુજરાત હાઈકોર્ટે જેને કેમ કહ્યું છે કે ભાઈ, આની ધરપકડ કરો, અને છતાં એની ધરપકડ નથી થતી અથવા તો કરવામાં નથી. આ પણ એક સવાલ છે. એટલે બળાત્કાર પીડિત મહિલાઓની એક તો એની ફરિયાદ લેવામાં ના કારણે, એની ફરિયાદ લીધા પછી એની યોગ્ય તપાસ ના થાય, પેલો જે આરોપી છે એને બચાવવાનો હોય એટલે તપાસની અંદર, અને છેલ્લે ન્યાયતંત્ર પણ ન્યાય કરે છે એવું તમે માનો છો? ભારતનું ન્યાયતંત્ર ન્યાય કરે છે એવું તમે માનો છો? મિત્રો, આના સંદર્ભમાં થોડીક એક વાત કરી લઉં. એક આ પુસ્તક છે, અનુસૂચિત જાતિના નાગરિકો ઉપર, અનુસૂચિત જાતિના નાગરિકો ઉપર સમગ્ર ભારતની અંદર, સમગ્ર ભારતની અંદર અપ્રત્યક્ષ અનાચાર, અપ્રત્યક્ષ અત્યાચારો, પ્રત્યક્ષ નહીં, અનુસૂચિત જાતિના નાગરિકો ઉપર બે રીતના અત્યાચાર થાય. એક પ્રત્યક્ષ અત્યાચાર એટલે કોઈને સીધું ચપ્પુ મારી દેવું, લાકડી મારવી, એનો અડધૂત કરવો, એ પ્રત્યક્ષ અત્યાચાર છે. જેનું ખૂન કરવું, બળાત્કાર, આ બધા પ્રત્યક્ષ અત્યાચારો છે. પરંતુ અપ્રત્યક્ષ રીતે માનસિક ધૃણા રાખવી, અસ્પૃશ્યતા રાખવી, એનો જમીનમાંથી બેદખલ કરવો, એને બીજી રીતે માનસિક રીતે પ્રભાવિત થવો, એવા 325 પાનાના પુસ્તકની અંદર બધા રેકોર્ડેડ બનાવો મેં આપ્યા છે. એની અંદર હિજરત એ પણ એક પ્રકારનો અપ્રત્યક્ષ, બહિષ્કાર એ પણ એક અપ્રત્યક્ષ અનાચાર છે. તો આ બધા આટલા બધા બનાવો જે બને છે, આના ભાગીદારો કોણ હોય? આટલા બધા અનુસૂચિત જાતિના નાગરિકો પર આટલા બધા બનાવો થતા હોય, અત્યાચારો થતા હોય, તો આના ભાગીદારો, આના કોઈ સહયોગી પરિબળો પણ હોઈ શકે ને? માત્ર ને માત્ર જે આરોપીઓ છે એ જ છે કે આરોપીઓના સહભાગી પરિબળો છે? સૌથી પહેલું સહભાગી પરિબળો, આ આરોપીઓનું સહભાગી પરિબળ છે ને અત્યાચારના જે ભાગીદારો છે એમાં પોલીસ સૌથી પહેલા ભાગીદાર છે. બીજા નંબરે પદાધિકારીઓ આવે છે. ચૂંટાયેલા પદાધિકારીઓ આરોપીને કાયમ માટે મોટા ભાગના બનાવોમાં બચાવવાનો પ્રયાસ કરતો હોય. ત્રીજું પરિબળ સરકારનું છે. સરકાર પણ આવા અનાચારીઓના, અત્યાચારીઓને બચાવવાની ભૂમિકામાં હોય છે. દલિત વિભીષણોની ભૂમિકા અતિશય ઘાતક હોય છે. અનુસૂચિત જાતિના નાગરિકો ઉપરના અત્યાચારોની અંદર અત્યાચારોના ભાગીદાર તરીકે દલિત વિભીષણોની ભૂમિકા ખૂબ ઘાતક છે.
અનુસૂચિત જાતિમાંથી પેદા થયેલા મહંત, કથિત બાવાઓ, કથિત સાધુઓની જે નકારાત્મક માનસિકતા છે એ પણ અત્યાચારોની અંદર ખૂબ મોટો ફાળો ભાગવે છે. જે પીડિતો છે, આરોપીઓ છે ને, એમની નકારાત્મક માનસિકતા, ફરી વખત પીડિતો છે એ લોકોની નકારાત્મક માનસિકતા, શા માટે તમે આવા અનાચાર અત્યાચાર સહન કરો છો? ભગવાનના ત્યાંથી લખાઈને આવ્યા છો, ભગવાને કહ્યું છે, માટે આ તમારી જે માનસિકતા છે એ પણ અનાચાર અત્યાચારને ફળદ્રુપ ભૂમિકા પૂરી પાડે છે. એક બળાત્કાર કરનારો કોઈ પણ હોય, કોઈ પણ જ્ઞાતિનો હોય, કોઈ પણ ધર્મનો હોય, બળાત્કાર કર્યા પછી જીવતો ના રહેવો જોઈએ. અને જો આ પ્રક્રિયા બે ચાર કિસ્સામાં થાય તો અનુસૂચિત જાતિની મહિલાઓ પર બળાત્કાર થતા 100% નાબૂદ થઈ શકે. મીડિયાની ભાગીદારી, ગોદી મીડિયાની ભૂમિકા બહુ કરવી અને વાસ્તવિક છે. આપણી પાસે સેંકડો ઉદાહરણો છે, એ પછી વાત કરીશું. ભગવાન નક્સલવાદના નાયકોની ભૂમિકા પણ આની અંદર એટલી જ ઘાતક છે. અકર્મણ્યવાદી વિચારધારા, તું તારું કર્યું, આ કર્મના ફળની અપેક્ષા રાખ્યા સિવાયની જે વિચારધારા છે એ પણ, એટલે જે પીડિત લોકો છે ને એ એવું માને છે એ એના કર્મનું ફળ ભોગવશે, ભગવાન જોશે, ભગવાન એને શિક્ષા કરે. ક્યાંય કોઈ ભગવાને ક્યારે કોઈ શિક્ષા કરી નથી. એ તો તમારે હથિયાર ઉપાડવું પડે. અને બંધારણે પણ તમને સ્વબચાવનો અધિકાર આપેલો છે. બંધારણ પણ તમને, ભારતનો કાયદો પણ એવું કહે છે કે ભાઈ તમે સ્વબચાવ માટે તમે ખૂન કરો તો તમને કાયદો રક્ષણ આપે છે. ભારતીય ફોજદારી કાયદાની અંદર આ જોગવાઈ હતી. અને આ સમાજ અને સિસ્ટમ પણ અત્યાચારોની ભાગીદાર છે. જ્યાં જ્યાં અનુસૂચિત જાતિના નાગરિક પર અનાચાર અત્યાચાર થયા છે, ગોલાણાનો અત્યાચાર થયો તો એના જે આરોપીઓ હતા, આરોપીઓનો સમાજ સમગ્ર ગુજરાતમાંથી ફંડ ફાળો એકત્ર કરવા નીકળ્યો હતો. તેલનારનો જ્યારે અત્યાચાર થયો, તેલનાર વણકર યુવકનું ખૂન થયું, તો ત્યાંના પટેલ સમાજે લાખો રૂપિયાનો ફાળો આરોપીને બચાવવા માટે કર્યો હતો. આ તો આ સમાજ અને સિસ્ટમ પર અત્યાચારોની ભાગીદાર છે. અને ન્યાયતંત્ર માટે તમે જાણો છો, માટે હું એમાં વધારે ટિપ્પણી નથી કરતો, પરંતુ ભારતની અનુસૂચિત જાતિ એની ઉપર જે અનાચાર અત્યાચાર થાય છે એની આ એક માત્ર ઝલક છે. આની પૂરી વિગતો એક એપિસોડમાં ના આપી શકાય, પરંતુ જુદા જુદા એપિસોડમાં આપણે અનેક એક કરતાં વધારે વખત આપણે આવી વિગતો આપીશું. આજે પુસ્તક છે, ફરી તમને કહ્યું કે 325 પાનાના પુસ્તકની અંદર 42 ચેપ્ટરની અંદર અલગ અલગ પ્રકારની જે માનસિક ધૃણા, માનસિક ત્રાસ, માનસિક અવધારણાઓને કારણે જે અનુસૂચિત જાતિના નાગરિકો પર અનાચાર અત્યાચાર થાય છે, એ સિવાય પ્રત્યક્ષ અત્યાચારોનું બીજું આખું સ્તર જુદું હોય છે. હવે મારી વાત પૂરી કરું એ પહેલાં તમને ફરી એક વખત ખાસ કહું કે આ વિષય અભ્યાસનો વિષય છે. આ વિષય અભ્યાસનો વિષય છે. આ વિષય કોઈની સાથે લડવા જવાનો નથી, પરંતુ અનુસૂચિત જાતિના નાગરિકો ઉપરના અનાચાર, અત્યાચાર કઈ રીતે અટકાવી શકાય, કઈ રીતે નાબૂદ કરી શકાય, આ વિષય વિચારવાનો, ચિંતનનો વિષય, સંવાદનો વિષય છે. માટે મેં આ હકીકત રજૂ કરી. તમે પણ વિચારો કે ભાઈ, અનુસૂચિત જાતિના નાગરિકો પર આટલા બધા અને આટલી વિસ્તૃત માત્રામાં થતા અનાચાર, અત્યાચાર, શોષણ, બળાત્કારને કઈ રીતે અટકાવી શકાય, કઈ રીતે નાબૂદ કરી શકાય? તમારા વિચારો મને જણાવો તો મને આમાંથી કંઈક વધારે શીખવાનું મળશે. સાથે તમને ફરજ ફરી એક વખત કહું કે તમારી જો ફરજમાં આવતું હોય, તમને યોગ્ય લાગતું હોય, મારી મહેનત વ્યાજબી લાગતી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરો એટલું તમારા મોબાઈલમાં જેટલા વોટ્સઅપ ગ્રુપ હોય એ વોટ્સઅપ ગ્રુપમાં આ વિડીયોને એટલા માટે શેર કરો કે આ સામાજિક સમાનતાની બાબત છે. સાથે લાઈક કરો, કોમેન્ટ કરો અને ફરી એક વખત સબસ્ક્રાઈબ કરો. તમારા વિચારો હું જાણવા માગું છું. કદાચ મારા વિચારોની અંદર ક્યાંક કચાશ હોય અને તમે વધુ જાણતા હોય તો તમે મને જણાવશો એવી અપેક્ષા રાખું. ફરી વખત મળીએ છીએ, ત્યાં સુધી તમારા વિચારોની અપેક્ષા રાખું છું.